નમસ્તે. દવા લીધી અને તરત જ બાળક રહી ગયું, એ પણ વિજ્ઞાનના સહારે આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા. અહીં તમે આ બહેનનો, તમે એના મોઢે જ તે સાંભળો કે એમને તરત બાળક રહી ગયું, કોઈ વાર ન લાગી, આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા, ભાવનગરના દવાખાને. તો નિરાતે
માટે દવા લીધી એટલે મારે બાળક તરત રહી ગયું અને ગૌરવ સાહેબ અને અલ્પા મેડમ બેયની ટ્રીટમેન્ટથી મારું બાળક રહી ગયું છે, એટલે એ જ મને સફળતા થઈ ગઈ. પહેલી રીતે ઓલામાં ટેસ્ટ બેબી કરાવ્યું, બસ બરાબર, મારું બાળક બધું સારું થઈ ગયું.
વિશ્વના સૌથી ઓછા દરે, ભારત દેશના સૌથી ઓછા દરે, ગુજરાત રાજ્યના સૌથી ઓછા દરે, ગેરંટેડ ઓછા ભાવ. તમે એકવાર તમારા વિસ્તારમાં તપાસ કરાવીને ભાવ કઢાવી શકો છો. છતાં પણ સૌથી શ્રેષ્ઠ રિઝલ્ટ, સૌથી સારું રિઝલ્ટ અને સૌથી ઓછો દર ગેરંટેડ. આપના વિસ્તારમાં, આપ અમદાવાદ હો, ભાવનગર હો, આપ બરોડા હો, સુરત હો, એના કરતાં અમે ખાતરી આપીએ છીએ કે આ વિશ્વનો સૌથી ઓછો દર છે. ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ અમે કરી આપતા હોઈએ છીએ. આપને ફક્ત એક જ નંબર કરવાનો છે, ૭૪૯૦૯૨૧૮९. અમારો મોબાઈલ નંબર છે ૭૪૯૦૯૨૧૮૯૯. અમારું એડ્રેસ છે ભાવનગર, ડૉક્ટર અલ્પા ચાવડા અને ડૉક્ટર ગૌરવ ચાવડાની હોસ્પિટલ, એસટી બસ સ્ટેન્ડની સામે, પાનવાડી ચોક, પીલઘાટ.